ડાંગ જિલ્લાના આદિવાસી YOUTUBER કે જેઓ ડાંગમાં મચાવી રહ્યા છે ધૂમ. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ડાંગી કલાકારો, કોમેડી કલાકારો અને ડાંગી ભાષામાં રેપ સોંગ બનાવતા કલાકારો ડાંગ જિલ્લામાં પોતાની યુટ્યુબ ચેનલ બનાવી લોકોના દિલ જીતી લીધા છે. જેમાં ડાંગ જિલ્લામાં કોમેડી વિડીયો બનાવી લોકોના દિલ જીતી લેનાર એવી ચેનલ જે આરટી ડાંગી કોમેડી નામથી ઓળખાય છે, જેના ટીમના સભ્યોનું નામ એવી રીતે છે: મહેશભાઈ, જીતુભાઈ, ગુજરભાઈ, જયલાભાઈ, આશાબેન, સરુબેન અને હાલ વિડીયોમાં નવા સભ્ય પણ જોવા મળી રહ્યા છે અને નવા નવા કોમેડી વિડીયો બનાવી લોકો સુધી પહોંચાડે છે અને લોકો વિડીયો જોઈ આનંદ લે છે. ડાંગ જિલ્લામાં ડાંગી અને ગુજરાતી ભાષામાં સોંગ બનાવી લોકોના દિલ જીતી લેતા એવા આરજે પવાર જેઓની યુટ્યુબ ચેનલનું નામ પણ આરજે પવારના નામથી જ ઓળખાય છે, જેઓ કોમેડી વિડીયોમાં પણ જોવા મળે છે. એક એવી યુટ્યુબ ચેનલ છે જે ડાંગી ભાષામાં સોંગ બનાવી અને ફેમસ થઈ રહી છે, જે ચેનલનું નામ એસટી ડાંગ છે અને એસટી ડાંગના સભ્યો પણ ખૂબ જ મહેનત કરે છે, જેના લીધે સોંગ જોવા અને સાંભળવા માટે લોકો રાહ જોઈ બેઠા હોય છે. એસટી ડાંગ ચેનલના સભ્યો સંદીપભાઈ, નિલેશભાઈ, વિલાસભાઈ, દીપકભાઈ, માર્થાબેન, સલમાબેન, રૂથાબેન, યોહાનભાઈ, કાશીનાથભાઈ, નિકભાઈ એવી આખી ટીમ સારી કામગીરી કરે છે, જેથી લોકોને તેમના નવા નવા સોંગ બહુ જ પસંદ આવતા હોય છે. ડાંગ જિલ્લાની અંદર જુદા જુદા વિસ્તારોમાં નવા નવા કલાકારો જોવા મળે છે, જેથી તેમની પ્રગતિ જોઈ ડાંગ જિલ્લાના નેતાઓ પણ કરી શકે છે કે અમારા આદિવાસી વિસ્તારોમાંથી યુટ્યુબ ચેનલો ચાલુ કરી તેઓએ પોતાની ઓળખ ઊભી કરી છે અને ડાંગનું નામ લોકોના મોઢે સુધી પહોંચાડે છે, જેથી લોકો કૃતિ જોઈને કહે છે કે ડાંગ જિલ્લાના કલાકારો છે. તેમજ ડાંગ જિલ્લાના ડીજેના સોંગ બનાવતા યુટ્યુબરની પણ કોઈ કમી નથી. ડાંગ જિલ્લામાં જે પણ સોંગ બનાવતા આવતા હોય છે, જેમાં ડીજે સંજય ડાંગ આહવા ચેનલ અને ડીજે રોહિત આહવા ડાંગ જેઓ નવા સોંગ આવતા હોય છે એની એડિટિંગ કરી આપતા હોય છે. એવા કલાકારોને ડાંગ જિલ્લા મિત્ર સમાચાર તરફથી કલાકારોને અને તમારા સંગીત, નૃત્ય અને કલાની દુનિયાને સમૃદ્ધ બનાવવા માટે તમારા સમર્પણ અને પ્રતિભા લોકો સુધી પહોંચે તેવું ડાંગ મિત્ર સમાચારના તંત્રી મિલન ધૂળે શુભેચ્છા પાઠવે છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધૂળે, હરમેશ સત્યની સાથે.